બાળ દોસ્તો, મજામાં છો? આજે છે ને, આજે સરસ મજાની નવી નવી પ્રવૃત્તિ કરવાના છે. આમ મજા મજા પડી જાય ને એવી. તમને બધાને બધું બહુ સરસ સરસ આવડે છે ને? હે ને? તો આજે હું એ જોવાની છું ભાઈ, કે તમને શું સરસ સરસ આવડે છે. તો હું જેમને બોલાવું ને એ અહીંયા આવશે. હા, એ ગાઈશું. તમને પણ આવડે છે ને, તો એવું પણ કરીશું. તો હું અહીંયા બોલાવીશ એમને અને પછી હું જે કહું ને એ એમણે કરવાનું છે. તૈયાર છો બધા? તો એક વાર જોરથી તાળી પાડી દો. અરે વાહ, બહુ સરસ, બહુ સરસ. હવે હું આ બાજુ આવતી રહીશ હો, અને હું જેમને બોલાવું એમને આવવાનું છે. ભાઈ, બધા ધ્યાનથી ટટ્ટાર બેસજો. હા, કોનું નામ આવે છે એ સાંભળજો પહેલા. હું બે એક વાર ખંજરી વગાડીશ પછી નામ બોલીશ. હા ને, વિશ્વાબેન આવશે. વિશ્વાબેન અહીંયા ઊભા રહેશે. વિશ્વાબેનને શું સરસ આવડે? હા, બોલાવું હો બેટા, બોલાવું. તમને ગીત સરસ આવડે, વાર્તા સરસ આવડે, ડાન્સ કરવાનું સરસ આવડે, શું આવડે? એવું બનાવવાનું? હા, તો બનાવો, ચાલો. હા, શું બન્યા ભાઈ? શું બન્યા? એ બિલાડી બેન બની ગયા ને? હા, તો એમને માટે તાળી પાડી દો. બહુ સરસ. હવે મિતેશભાઈ આવશે. મિતેશભાઈ શું કરશે? ગીત ગાશે, વાર્તા કરશે, કૂદશે, શું કરશે? શું કરશો? વાંદરા જેવું કૂદશો? એવું આવડે છે? ગીત આવડે છે? અરે વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ, વેરી ગુડ, બહુ સરસ. ચાલો, હવે પ્રિયાબેન આવશે. પ્રિયાબેન આવી જાઓ. સરસ. પ્રિયાબેનને બહુ સરસ શું આવડે છે? ઓ, બિલાડી તો આવી ગયું. બહુ સરસ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પ્રિયાબેન આવો, આવો. તમે ગીત સરસ ગાઓ છો ને? હા, તો ગીત ગાઓ સરસ ગીત. આ બાજુ, આ બાજુ, બધાને કહીને.
બહુ સરસ. ભાઈ, હવે અહીંયા જે આવે ને એમને એકલાને ગાવા દેજો હો. આપણે એમને પણ સાંભળીએ ને. તમને બધાને તો સાંભળ્યા, તમને સરસ આવડે છે. મહેકબેન આવો. મહેકબેન, તમે તમારું આખું નામ બોલતા આવડે છે ને? તો બોલશો ને?
મિતેશ કુમાર પારેખ.
હા, આમ આમ જોઈને બોલો ને કે મારું નામ મહેક મિતેશ કુમાર, એવું બોલો, આખું બોલો.
મહેક મિતેશ કુમાર પારેખ.
બહુ સરસ. નંદિનીબેન આવો. નંદિનીબેન આવો. શું કરશો? વાર્તા કરશો? વાર્તા? હા, ચાલો ભાઈ, એ તો સરસ મજાની વાર્તા કરે છે. હા, ચાલો, બોલો બોલો.
ऊपर पंखा चलता था, नीचे मुन्नू सोता था। सोते सोते भूख लगी, खा ले बेटा मूंगफली। मूंगफली में दाना नहीं, हम तुम्हारे नाना नहीं। नाना नहीं। बिल्ली से लाया बिल्ली, बिल्ली ने मारा पंजा, मामा हो गया गंजा।
ચાલો દેવભાઈ, આવી જાઓ. સારું ભાઈ, ચાલો, દેવભાઈ નથી આવતા તો હવે આયેશાબેન આવશો?
તું જા, તું જા, તું જા, તું જા, તું જા, તું જા, તું જા.
તમે તાળી વગાડતા આવડે છે ને? તાળી વગાડો. અરે વાહ, બહુ સરસ. બહુ સરસ. ચાલો, હવે તમે આવો. શું નામ? આસ્થાબેન ને? હા, આસ્થાબેન, અહીંયા ઉભા રહી જાઓ. શું કરશો? ગીત આવડે છે, વાર્તા આવડે છે, રમત આવડે છે? ગીત આવડે છે? અરે વાહ ભાઈ વાહ.
बिल्ली गई दिल्ली, बिल्ली में था बंदर, जाली के अंदर, बंदर ने दी मूंगफली, बिल्ली लेकर उसे चली, रास्ते में था भालू, भालू ने बोला मैं खा लूं, बिल्ली ने मारा पंजा, भालू हो गया गंजा।
અરે વાહ ભાઈ વાહ, તો નવું નવું સરસ સરસ ગાય છે ને. બહુ સરસ, બહુ સરસ. બેસી. બીજું કરવું છે? બીજું કશું કરવું છે? સારું, બસ. હવે દેવાંશીબેન આવશે. આવો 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 દેવાંશીબેન. તમે આવશો? આવો. અરે વાહ, બહુ સરસ. હા, પણ સરસ સરસ આવડે છે એમને. તમને શું કરવું છે? વાત કરવી છે? તો કરો ને વાત. વાઘ બનવું છે? ઓ, સરસ સરસ સરસ. કરો કરો કરો.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. દેવ બાબુ આવશે અહીંયા? અરીસામાં જોઈને આમ સરસ વાળ ઓળશે. ચલો, અરીસામાં સરસ જોઈને વાળ ઓળતા કોને આવડે છે? સરસ બધાને આવડે છે ને? તો હું અહીંયા બોલાવું એને આવવાનું. આવી જાઓ, ચાલો. નીચે બેસીને ઓળજો. હા હા હા, થોડા ઊંચા થાવ. હા, હવે ઓળો વાળ. કાંસકો લઈ લો, કાંસકો લઈ લો. હા, સરસ. અરે વાહ, બહુ ફાઇન. ઓળો ઓળો, સરસ ઓળો. અરે વાહ ભાઈ વાહ. હા, એવું થાય છે ને. હા, અરે વાહ, બહુ સરસ. તાળી પાડી દો એમના માટે. બહુ સરસ. તમારે શું કરવું છે? બોલો બોલો. વાળ ઓળવા છે, વાળ ઓળવા છે. આવી જાઓ. બહુ સરસ. હવે બીજું, હવે બીજું. આ બધા મેં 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 બકરી થઈ ગયા. હવે છે ને બધા સરસ બેસી જાય એટલે બોલાવું પાછા. બધા સરસ બેસી જાય એટલે બોલાવું. હવે આવશે. હા, તમે આવો, આવો આવો આવો. બહુ સરસ. ફોટો પાડવાનું આવડે ને? ફોટો પાડો બધાનો. કરો, ફોટો પાડો. રમો છો ને? હા, પાડો પાડો પાડો, પાડી લો. હવે પાડી લો બધાનો ફોટો. અરે વાહ, બહુ સરસ. સંવીરા આવી જાઓ બેટા. ચાલો આવતા રહો. અહીંયા ઉભા રહી જાઓ. ચલો ભાઈ, સંવીરાબેન છે ને તો સરસ સાયકલ ચલાવે છે. ચલો સાયકલ ચલાવો. અરે વાહ ભાઈ વાહ, બહુ સરસ, સરસ સાયકલ ચલાવે છે. જરા પગથી પેન્ડલ મારો ને, પગથી પેન્ડલ. ઊંચા કરો પગ. હા, ઊંચા કરો, કરો કરો. હા હા, બહુ સરસ. જો કેવી સરસ સાયકલ ચલાવે છે. જરા જલ્દી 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 જલ્દી. હા, જલ્દી જલ્દી, ધીમે ધીમે. હા, બહુ સરસ. તાળી પાડી દો. બહુ સરસ.
હવે આવશે દેવભાઈ. આવવાના છો તો આવતા રહો. ચાલો, ઓરે ના બાજુ અહીંયા કરી ફુગ્ગો ફૂલાઈને ફોડવાનો હો. ચાલો ભાઈ, દેવભાઈ સરસ ફુગ્ગો ફોડે છે. હવે જલ્દી જલ્દી ફોડે છે. હા દેવભાઈ, બહુ સરસ, તાળી પાડી દો. ટીકુબેન, તમે શું કરશો? બ્રશ કરો છો ને? બ્રશ કરો. ચાલો ચાલો. હા, બહુ સરસ સરસ. કોગળા કરો, કોગળા. હા, ફરી ફરી કરો. કેટલા કરીએ છીએ આપણે? 5 કરીએ છીએ ને? હા, બહુ સરસ. આવતા રહો, જગ્યા પર આવતા રહો. મહેકબેન, તમે શું કરશો? નાહવાનું આવડે છે ને? હા, તો કરો કરો, ચાલો. અરે વાહ વાહ વાહ, હા, સાબુ ચોરી ચોરીને નાવ છો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બહુ સરસ, બહુ સરસ. પછી શું કરીએ? નાહી લીધા પછી શું કરીએ? કપડાં પહેરીએ, દિલ લૂછીએ ને? તો કરો ને એવું. હા, બહુ સરસ. ભાઈ, તમને સરસ મજાની કસરત કરતા આવડે છે ને? હાથ ઉપર નીચે કરો કરો કરો. અરે વાહ, બહુ સરસ. ઉપર નીચે, પછી આગળ આગળ, પછી પાછળ. અરે વાહ, ઉપર, બાજુમાં, આમ આગળ, માથા પર, ખભા પર. અરે વાહ, બહુ સરસ, સરસ કર્યું. હા, જગ્યા પર. અલવીરાબેન અને આ પવિત્રાબેન, ત્યાંથી ચોપડીઓ લો, નીચે બેસો અને ચોપડી અહીંયા બેસીને વાંચો. આ બાજુ, આ બાજુ, અહીંયા લઈ આવો. આ ભૂરા પટ્ટા પર લઈ આવો. ઓહો, આખું જ ઉચકી લાવ્યા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ઉચકતા આવડી ગયું હે ને? બહુ સરસ. એમાંથી એક ચોપડી લઈને જુઓ, એમાંથી વાંચો. મને કહેજો હો, શું વાંચો છો એ. હા, સફરજન છે. હા, પછી કેળા. હા, ઘોડાગાડી. અરે વાહ, scooty.
Scooty,
હા, bike.
bike, cycle, rickshaw,
વાહ ભાઈ, cycle. અરે વાહ, ઓ રિક્ષા,
cycle, cycle,
cycle. તમને તો બહુ સરસ જોતા વાંચતા આવડે છે ને ભાઈ.
ગાડી, ગાડી, ગાડી,
ગાડી ગાડી ગાડી.
Bus.
Tractor, bus. અહ, બહુ સરસ. અલવીરાબેનને શું આવ્યું?
Bus.
સીતાફળ, હે ને? હા.
Train, train.
દ્રાક્ષ, હે ને? હા. પછી જામફળ. હા. ફણસ. બહુ સરસ. ભાઈ બાળકો, હાથ ઉપર, માથે, ખભે, ખોળામાં, બધા ચપટી વગાડો. અરે વાહ ભાઈ વાહ, બધાને ચપટી વગાડતા પણ આવડી ગઈ છે. અરે વાહ, બહુ સરસ, બહુ સરસ. એ શું છે? આપણી તાલની રમત. બહુ સરસ. હાથ ખોળામાં, હાથ ખોળામાં. હવે વાર્તાનો વારો આપણે કાલે કરવો પડશે. આજે તો હવે નાસ્તાનો સમય થઈ ગયો છે ને, એટલા માટે. તો બાળ દોસ્તો, આજે તમારી સાથે નવી નવી, હવે મારી વાત સાંભળી લેશો. આજે તમારી સાથે નવી નવી પ્રવૃત્તિ કરવાની બહુ મજા આવી. આજે એવી પ્રવૃત્તિ કરી કે જેમાં તમે જાતે જાતે કર્યું હોય, હે ને? તમને બધાને આવડતું હતું એ તમે કર્યું ને? હા, બહુ સરસ. તો એકવાર સરસ મજાનું ફૂલ ખીલાવી દો. હા, અરે વાહ. પાછું બંધ કરો, ખોલો.
તોડી કાઢી.
ના, તોડીએ તો ના ગમે ને.
મેડમ, ફૂલ ઉપર ભગવાન દે.
હા, ફૂલ ઉપર બ્રહ્માજી બેસે છે. વાહ, બહુ સરસ.
ફૂલની અંદર તો ગણપતિનો.
આવજો.